નમસ્કાર મિત્રો, હું છું તમારો સુરેશ ઝાલા અને ખરેખર આજે એક ગંભીર વાત કહું છું કે આપણે રામભાઈ એટલે કે રામભાઈની ખાડિયા ચાલી અમદાવાદ એટલે સાબરમતીમાં એકસો પચાસથી વધારે ઘર તોડી નાખવામાં આવ્યા છે. એમાં દરેક ઠાકોર સમાજના આગેવાનો જોડાયા છે, કલાકારો જોડાયા છે, હું પણ જોડાયો છું. તો બધાને નમ્ર વિનંતી છે કે એમને ન્યાય આપવામાં તમે બધા પણ સાથે જોડાઓ અને જે પણ મદદ થાય એ યથાશક્તિ પ્રમાણે આપણે કરીએ એવી દરેકને નમ્ર વિનંતી છે, અપીલ છે મારા તરફથી. Thank you so much. જય માતાજી.
આપણે દલિત સમાજના ભાઈ આગળ ભાષણ કરતા હતા, બહુ સરસ ભાષણ કર્યું. તો બીજા અન્ય સમાજ પણ આપણને સપોર્ટ કરે છે. એટલે આપણે સમાજ તરીકે જે માગણી કરવાની છે, જે માગણી મૂકી છે, એ માગણી આપણી સરકાર પૂરી કરે એ અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ.
પેલું લાવો, માઇક આલો.
ભારત માતા કી વંદે. ઠાકોર સમાજની, ઠાકોર સમાજની.
મિત્રો.